Family તો અત્યારે આપણે પહોંચી ગયા છે અમારા જૂના મકાન. ત્યાં જરા ડ્રેગન ફ્રૂટ જો આંબામાં હે કે મોર ઘણા બધા આવી ગયા. જો હાલ
કાંઈ નહીં હાલ લાગતું.
હવે હે કે અહીં રેવા વિયાવાની હે પાછું હે કે હતી ની જમીન રાખવાની હે. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધા જય માતા હર મહાદેવ. તો હવે આજે પાછો બીજો બ્લોગ શરૂ કરી દીધો છે. હવે બીજી લોકેશન લેવાની છે. કઈ લેવાની છે મોટા?
હવે જાય પીએ ખબર પડે.
એવું છે. એ તો આજ તો આપણે ફરવા તો આવેલા છે, તો કઈ લેવાની એનું કાંઈ નક્કી નહીં. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ તમને ખબર પડી જાય. અને હવે એટલે લોકેશન બદલીએ. આનો તો બ્લોગ તમે જોઈ જ લીધો છે. ખબર હવે જાઉં ને બીજે?
હા.
હા તો હે કે દર્શન જ કરવાના. હવે જાય બીજી લોકેશન. હવે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. હાલો તો નીકળ. ફેમિલી તો અત્યારે આપણે કે હોટલમાં આવી ગયા છીએ અને બપોરનો ટાઈમ થઈ ગયો, તો ભૂખ હે કે બહુ લાગી છે, તો ઓર્ડર આપી દીધો છે. હમણાં શાક રોટલી ને એવું બધું આવે છે નાસ્તો કરવામાં. હે કે બપોર કરી લઈએ. બહુ ભૂખ લાગી છે કે?
ભૂખ તો અત્યારે તો લાગે ને ભાઈ, ટાઈમ થાય પછી.
હા, આપણે આ ભાઈની ગાડી આગળ આગળ ને કે બહુ ભૂખ લાગી.
ભૂખ લાગી ગઈ.
પછી આ તો સંભારો ને એવું તો છે જ તે. જો આ બધું આથણામાં ને હજી હે કે ડીશનો ઓર્ડર આપ્યો છે, આવે છે. શાક તો આવી ગયું છે, હા એ કે બીજો આવશે. ફેમિલી તો આપણે હોટલ જમીન હે કે હવે નીકળી ગયા છે બીજે લોકેશને. હવે આમ બીજે લોકેશન લેવાનું હતું એ પણ હે કે બહુ આગું પડે એમ છે ને તમે કે એટલો ટાઈમ ન રહ્યો. અત્યારે બપોરને ઉપર થઈ ગયું છે, તો એ લોકેશનને રાવા દીધું છે. ને હવે અમારે અહીંયા હગા હે એક ઘરે, તો ના હે કે આટો મારો આવવાનું છે અત્યારે. હવે ના જાય છે. ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છે અમારા જૂના મકાને, જ્યાં એક વર્ષ અમે અહીંયા ભાવનગરમાં ભાગ રાખ્યો હતો ને પાંચ પીપળા ગામમાં, ત્યાં અમે રહેતા ને એ મકાને પહોંચી ગયા છીએ અત્યારે. ચાલો તમને હે કે મકાન બતાવું. હા તો અહીંયા તો હે કે પેલો ડેલો જ છે ઓલો, ને પણ હે કે રોડ ટચ છે ને આ જો આ એટલું મકાન છે જો. ને હે કે આ મેન રસ્તો છે જો આ. ને પણ ઓલું દેખે ને મેન હાઈવે નાની અડીને હે કે અહીંયા રહેતા ને અમે વરદી હે કે વરદી રાહ છે. અત્યારે તો અહીંયા તાળું છે, સાવી ખબર તો હે પણ આમ હશે તો ખુલશે ને કે ભાઈ રાવા દઈએ એવું હે. ફેમિલી તો અત્યારે કે તાળું ખોલીને અંદર આપણે આવી ગયા છીએ. ને જો આ આપણું મકાન જો, અમે આ છે કે આ રૂમમાં જ રહેતા. પછી અહીં જરો ચૂલો છે ને અમે રાંધતા જરો અહીંયા. આ બધી જો દીવાલ બીવાલ ને જો અંદર તો આ રૂમને તો અત્યારે તાળું છે. હવે અવડો મોટો હોલ હતો, એમાં મેં વરદી રહેલા છે. હું પછી મારી બેન, મારા પપ્પા, મારા રમેશભાઈ, એમ બધા કાંઈ ભાગ રાખ્યો હતો કે જમીન, ત્યાં અમે બધા અહીંયા રહેતા. એટલે આનથી ને કે આ મશીનથી જો ખેડવાનું જો, હે જો જરા અહીં હવે મશીનથી ને ખેડવાનું હતું. પછી જરા આ ગાડું, પછી અહીં બધા બનતર રાખતા, અહીંયા આપણા બળજા બાંધતા. ને અહીં બીજા ભાઈ રહેતા, એ અત્યારે એની વાડીએ ગયેલા છે. અત્યારે અહીં જો મારા બા તો આવીને બેસી જ ગયા ડાયરેક્ટ ખાટલે તો. અહીં તો બધે જો ખુલ્લું જ છે. અહીંયા પછી મેં સાઈડ નાખીને બધું કમ્પ્લીટ કર્યું હતું. માડી કેવું લાગ્યું ઘર?
કાંઈ નહીં હાલ લાગતું.
ને હાલ લાગતું નહીં? મારા બા હે કે આખું વરદી છું પણ અહીંયા નહોતા આવ્યા, અહીંયા હજી આજ પહેલી વાર જ આવ્યા ઘેરે. હે ન ગમે ને?
એ તો ન ગમે.
હવે અહીંયા જ રાખવાની આજથી.
મારે ભાઈ આપણે કાંઈ રહેવું નહીં.
હું ને રહેવું એમ થોડા હાલતા છે ને રહેવું. હવે હે કે અહીંયા રહેવા વૈયાવાની હે પાછું હે કે હતી ની જમીન રાખવાની હે. હાલ કરે હે કે મારા બાને રહેવાની હે અહીં, આપણે મા દીકરાને, તમારા પપ્પાને.
હમ. મારે કાંઈ રહેવું નહીં.
હા ના રે લે.
આ ખંડેરે કામ શું રહેવું?
હા એમાં અમે વરદી કાઢ્યું એટલે ખંડેર રેકું કહું આ ખંડેર રેકાને બધું મસ્ત કરીને પછી આખું વરદી રાહ અમે. અહીંયા જો બીજા ભાઈ રહીને એના માલ જો પણ બાંધેલા હોય ને અમારા માલ છે અહીંયા ફળિયામાં બાંધેલા હોય જો અહીંયા ને અહીંયા એટલામાં વરદી કાઢ્યું અમે. પછી સામે છે કે સામે અમારો પાડોશી રહેશે, જે આપણે ઓલા ટ્રેક્ટર બધા લઈને આવતા ને અશોકભાઈની, એમના મોટા ભાઈની અહીંયા રહે છે. એમને ફોન કર્યો છે, એમણે આવે છે, પછી એમના ઘેરે જઈ. એનું ઘર જો સામે રહ્યું કે ધાબા ઓલું એમનું ઘર છે, એક ઓલું છે ને આ બે છે ઘર. ના પછી જાય એ આવે ને પછી ત્યાં થોડીક વાર કે ઘરમાં આટા મારી લઈએ. અને ફેમિલી અહીંયા પાણીની વાત કરીએ તો પાણી તો અહીં કાંઈ પીવાનું હતું નહીં. અમે છીએ તો એટલે બાજુમાં વેવી લાવીને અહીં ટાંકો હતો કે ના ટાંકામાં રેડતા, પછી એનું હે કે પાણી પીવા લાયક થતું. ને અહીંયા જો અહીંયા છે કે જૂના જમાના જો બહુ વર્ષો પહેલાં ડંકી રહી જો ને હે કે ભાઈ જો એટલો માલ રાખે ગાય ને વાસળી ને ભેંસ ને આ ડંકીમાં પાણી. આમાં તો એવું હતું, અત્યારે ફેલ થઈ ગયેલો, બંધ થઈ ગયેલો છે. અમે રહેતા ને તેવાય બને તો એટલે હે કે પાણી વેવીને વેવીને લાવવું પડતું. અત્યારે આપણે ઓલા ભાઈ આવી ગયા છે તો એમના ઘેરે જઈ. તમને અમારું આ ઘર કેવું લાગ્યું એ કમેન્ટમાં જણાવી દેજો. આવું ઘર હે ભાઈ જો ગાડી લઈને તારે થઈ ગયા છે. હવે જાય ઓલા ભાઈની ઘરે. ફેમિલી અત્યારે કાંઈ જો મસ્તી ને કે ચા બની નાખી જો ગરમા ગરમ. પહેલાં કે આપણે ચા પી લઈએ પછી આપણે બધા મળાવીએ. ફેમિલી તો અત્યારે આપણે શું કે મસ્ત મજાનો ચા પી લીધો છે ને હવે થોડીક વાર કે અહીંયા આરામ કરીએ છીએ, પછી આપણે ઘરે નીકળવાનું છે.
રોકાત નહીં તે હું દાડીએ ગયેલી. ચા બનાવીએ.
એમાં પાડોશી જો હંસાબેન, કેમ છે હંસાબેન?
સારું છે હો ભાઈ.
સારું છે ને?
હા, મજા તો આવે.
કે મજા આવે કે અહીંયા? હા
જો તમે રોકાઈ જાવ તો બધાને હારે મજા આવે.
એ સાચી વાત. અમારે રોકાય એમ નહીં, નકર તો રોકાઈ જાય.
બધા એમની લીંબુ નથી પાક્યા, નકર લીંબુ કેરીઓ જો આમાં કેરીઓ આવશે, આવજો ખાવા.
હા જો જો મસ્ત મસ્ત આંબા થઈ ગયા.
હા
કેવું લાગ્યું બા અહીંયા?
અહીં તો સારું છે.
હમ સારું છે. ઓલો અમારે ઘરે જ ખંડેર લાગ્યું હોય.
હા,
હા આપણે આખું વરદી કાઢ્યું, મારા બાને ખંડેર લાગ્યું.
એમ નહીં, પણ ઈ ખંડેર જ લાગે ને, ઈ કેવું હતું આવ એટલે.
હા હા એટલે
હવે જો અહીં તો રહેવાનું હારું બધું, જો કેવું છે હારું ને જો લીંબુડી ગુલાબ બધું છે.
હા બહુ મસ્ત છે. જો અહીં ધાબા વાળું મકાન છે, એ જો અહીંયા મેળો ને અહીં રસોડું ને જો જો ભેંસ ને ટ્રેક્ટર ને બધું રાખે. જો અમારે અહીં પાડોશી હતા કે એટલે સારું પડતું, કામ કરીને આવે એટલે અહીંયા અમારે આવીને બેસવાનું હોય.
વાડીમાં ઘઉં હોય.
જો આંબામાં હે કે મોર ઘણા બધા આવી ગયા. જો હાલ ખરે જો ફૂલ કેરીઓ પાકવાની છે. કેરીઓ પાકી દે એટલે આપણે અહીંયા આવવાનું થાય છે કેરીઓ ખાવા સ્પેશિયલ. જો આખો આંબો ભરાઈ ગયો. જો હે કે અહીંયા આખો બાગ છે. જો હે તો ઠેર સુધી દેખાય કે પછી અહીંયા જરૂર પોપૈયું. ત્યાં જો આખો બાગ છે, જો કાંઈ ઘટે જ નહીં. જો અહીંયા છે આખો બાગ. એ જરા અહીંયા બીજું ઝાડો બદામડી, ત્યાં જરા ડ્રેગન ફ્રૂટ જરૂર જો આવડું મોટું ઝાડવું જો આવે. અમે અહીંયા રહેતા કે એવા ડ્રેગન ફ્રૂટ આમાં આવ્યું હું તે અમે ખાધું હું ને મસ્ત આવે છે ને આખું ઝાડવું જ છે. એ જો આ બાજુ જો સીકુડીન, પછી અહીંયા સીકુડીન એવું બધું છે. જો ઠેર અહીંલી ચાલુ થઈ કે તે માંડી તે ઠેર પણે સુધીનું છે, પણે છે કે રોડ ટચ થઈ ગયેલો છે, એટલે મજા અહીંયા આવે ને એમાં આનંદ કુલ જ થઈ જાય વાતાવરણ. થોડાક દી આવ્યા ત્યાં તો નહોતું સારું લાગતું, કેમ કે ક્યારે આવેલા ન હોય કે એટલા માટેનું. પછી તો યાર મજા આવી ગઈ. પછી બાજુમાં રોડ ને એવું બધું હોય. પછી અહીંયા ધાબાવાળું મકાન છે, એટલે બહુ મજા તો આવ્યા કરે. હાલો ધાબા ઉપર જાય ને ફેમિલી અત્યારે આપણે કે ધાબા ઉપર આવી ગયા છે. ને એટલે જો આખું છે કે આખું ગામ બતાવી દો. આ સાઈડ કે આ સાઈડ આખું ગામ આવેલું છે ને મસ્તીના ઘર બાગ ને જો બીજા બધા જો ઠેઠ પણ બેઠા ને જો કેટલું મસ્ત લાગે. જો આપણે જો આવું ઘર અહીં જો મેન હાઈવે ભાવનગર વાળો, આપણે જે ભાવનગરનો મેન અમારે હાઈવે લાગે કે એ જો આ ડબલ પટ્ટીનો હાઈવે છે. જરો ઠેર સુધી અમારે જવાનું છે ને આમ જવાનું છે. એ મેડીમાં ગયા ને એ આમ રસ્તો ગયો. જ્યાં અહીંયા આવેલો છે ને એ લાકડિયા ગામ, ના મેડીમાંનો સાનિધ્ય છે. આ છે ને એ પાંચ પીપળા છે. ને અમારે જે અહીંયા ટાઈમ મળતો કે ટાઈમ પાસ કરવા અમે અહીંયા ધાબા ઉપર જ આવી જતા, ત્યાં યાર મજા બહુ આવતી. જો છે મસ્ત વાતાવરણ. અને ફેમિલી અમારે રહેવાનું તો અહીંયા હતું, પણ વાડી તો હે કે બહુ અંદર દૂર આવેલી છે. જો આ રસ્તો થાય કે ઠેઠ અમારે ડાયરેક્ટ વાડીએ જ જાય ને, એટલે આમ આમ વળી દઉં કે ડાયરેક્ટ વાડીએ જ પૂગી દઉં. પણ વાડી કે બહુ દૂર છે ને હાલ કરે પછી બીજા ભાગીદારે રાખેલી, અમે નથી રાખેલી, એટલા માટે નકર વાડીએ જાત આપણે તો હે કે ના તો હજી બહુ આઘું પડી રહે. થોડીક વાર અહીં રહી ટાઢો પર થાય કે પછી આપણે ઘર સાઈડ જાય. જો ફેમિલી અહીં કે મસ્તીની લીંબોડી છે, જો અહીં અમે હે કે લીંબુ તોડી તોડી શરબત ને એવું બધું બનાવતા, બહુ મજા આવતી શરબત પીવાની. જો આ લીંબુ રે કે અહીં લીંબુ બધા આવેલા હતા, પણ અત્યારે તો નહીં, અત્યારે સિઝન પ્રમાણે હોય ને એવું હોય ને એમ. આમ સોડાને કાંઈ જરૂર નહોતી જશું ભાઈ.
થોડા પીને તો આવ્યા હતા.
હું તો હજી સોડા ને બોડા બધું પીને આવ્યા હતા, તો પાછી સોડા આવી ગઈ. હવે તો મસ્ત મેં થાય કે સોડા લઈ આવ્યા ગામમાં. એટલે અહીંયા હે કે ખેતરનું એટલું બધું કામ હોય તો એટલો ટાઈમ કાઢીને અહીંયા આવ્યા, એટલે આમ હું દૂર ખેતરથી અહીં તો કોઈ ઘેરે ન હોય, કેમ કે અહીં ભાગ રાખેલો હોય કે એટલા માટે. તો ફેમિલી ક્યાં ના અહીંયા હતા, તો અત્યારે તેની માથે ટાઈમ થઈ ગયો છે, તો હવે અમારે જવું છે ઘરે. અને હવે છે કે આપણે એક સારું લોકેશન હશે તો રહેવું, નકર કે ઘરે વૈયા રાખવું એવો પ્લાન છે. હાલો અંશાબેન આવજો હવે ઘેરે આટો મારો.
હા, તમે આવજો હવે, ક્યારેક રાત રોકાવા આવજો.
એવો હા આવશું આવશું પાછા.
હા,
તમે આવજો જઈશુભાઈ.
હા કેરીઓ પાકે કે એવા આવી?
કેરી પાકીને તેવા ખાવા આવજો.
હા
આથણા લેવા છે, આથણા કેરીઓ.
એમ નહીં, ઘઉં લેવા આવજો, ઘઉં પાકી રહે.
હાથ ના લેવા.
ઘઉં તો તમે મોકલાઈ દેજો, પણ કેરીઓ
હા ચાલો મેળ આવી ગયો ઘઉંનો ને કેરીઓનો, ત્યાં આવશો આટો મારો.
હા, પણ તો માવો આવે ને
હાલો ભાગવું કે?
એને બસમાં બેહાડી દેજો,
હાલો ભાગીએ.
એમ તો ઘણું આવું.
હા ભાઈ છે કે હવાનો છે ગાડી
બસમાં બેહાડી દેજો.
અત્યારે નો આવ્યો તેથી કહેતા હું આવી એમ.
ધકારે છે, આપણે ક્યારે ગાડી નહીં હકારે, આ ભાઈ ધકારે છે હવાનો.
હા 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 હાલો.
હા ભાઈ હાલો ભાગવું ને? હાલો તો હવે જઈએ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.
તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ઘરે અને વાગી ગયા છે 6:30. ખબર?
હા.
હા, હવે આવે ને ઘરે?
ઘેર વી એવો ભાઈ.
હા, ઘરે વી આવ્યા છે એમ. અને ઘણો બધો ટાઈમ લાગી ગયો હતો, ખાલી એક જ ધામ લેવાનું, બીજું તો કંઈ ન લેવાનું એવું હતું. ને આપણે તો એ વ્લોગ તો તમે જોઈએ તો હશે. અને આજનો વ્લોગ અહીંયા તૈયાર કરી દઈએ. પછી હે કે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય કંઈક, સવાર ફરતા હા ને ધૂળ બીડ ઉડતું હોય એટલે પછી નાવું તો પડે જ તી. પાછી સવારની જે મોટર ચાલુ કરીને નાહી લઈએ, એવું બધું ફ્રેશ થઈ જાય. અને આજનો વ્લોગ અહીંયા જ સુધી ને તમને અમારો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જરૂર જણાવી દેજો. મળીએ એક નવા મજાદાર બ્લોગ સાથે, જ્યાં સુધી બધાને જય માતાજી.